1.5 વર્ષની હતી ને ત્યારે હું એમાં એના વીડિયો બનાવતી કોમેડી. મેં 600 વીડિયો અપલોડ કરેલા છે જીનલના, પણ એમાં બહુ સક્સેસ મળી નહોતી મને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો ઘણા બધાએ મને કાલ કોંગ્રેચ્યુલેશન્સ કીધું છે, મારું પેમેન્ટ આવી ગયું એના બદલ, તો thank you. અને કોક તો એમ કહેતું હતું કે અમે તમારી હારો હાર તેલનો ડબ્બો લાવ્યા હતા તો અમારે તમારી પહેલાં પૂરો થઈ ગયો. તો અમે તો બે જણા સેવી એટલે હાલે જ તકે નહીં, હે 3 મહિના તો હાલવો જ જોવે, બે જણાને તો 3 મહિના ન હાલે. તો 3 નહીં, અમે 4 મહિના હાંકી નાખી. તમને ખબર ને, ક્યારેક નાસ્તો કે એવું ખાધું હોય ને તો અમે કંઈ ખાવાનું ઓછું બનાવીએ એટલે તેલ ઓછું જોઈ, અને સાંજે ઝાઝા ભાગે શાક ઓછું બનાવવાનું હોય એટલે તેલનો ઓલું ઓછું થાય કે નહીં, તો પછી હાલી જાય એમ 4 મહિના. તો તમે કેટલા જણા હતા એટલે ડબ્બો ખૂટી ગયો એ કહેજો પાછા, તો ડબ્બો ખૂટી ગયો હોય ને તો હું મારે છે ને અત્યારે શેટી ખોલવાની છે. આમાંથી વધારાના કપડાં જે હોય કે નહીં, વધારાની અમુક વસ્તુ હોય એ મારે છે ને બારી કાઢવાની છે. એમાં એવું છે કે મારે થોડા દિવસમાં ગામડે જવાનું થાય ને, તો વસ્તુ મારે વધારાની શેટી આમાં હલો હલ્લો ભર્યું હોય તો થોડું ખાલી થઈ જાય, ત્યાં લેતી જાઉં ને તો વધારાના કપડાં આ તે હોય ને તો બધું ત્યાં પકડતી જાઉં એમ. વિડીયોની શરૂઆત મેં જ્યારે કરી હતી ને તો મેં પહેલી વાર સ્ટેન્ડ લીધું હતું, 120નું આવ્યું હતું. પહેલી વાર અમે હીરાબાગ રહેતા ને ત્યારે મેં પહેલી વાર ઓનલાઈનથી મંગાવ્યું હતું. આટલું જો બનાવતી હો, આમાં જીનુના વીડિયો બનાવતી, પહેલાં જીનલના વીડિયો બનાવતી ને એના માટે. આ મારી લોંગ વિડીયોની જે ચેનલ છે ને એ પહેલાં જીનુની ચેનલ હતી. મેં 2 વર્ષ જીનલ એમાં 1.5 વર્ષની હતી ને ત્યારે હું એમાં એના વીડિયો બનાવતી કોમેડી. મેં 600 વીડિયો અપલોડ કરેલા છે જીનલના, પણ એમાં બહુ સક્સેસ મળી નહોતી મને. વ્યૂ કેટલા આવતા ખબર? 10,000 આવતા, 20,000 આવતા, અને શોર્ટમાં હો, શોર્ટમાં અમુક વીડિયો એના મિલિયને હોતન ગયેલા છે જીનલના. અને પછી આમ રેગ્યુલર તો 5,000 વ્યૂ આવતા, 3,000, 5,000, 10,000 સુધી આવતા, પણ આટલા વ્યૂ એ ન થાય કાંઈ. પછી મેં મારું ખુદનું શરૂ કર્યું. જીનલ તો મેં કીધું એના ઉપર હું મેં મારું ખુદનું ચાલુ કર્યું. જીનુ પાસે તો કાંઈ બહુ મહેનત કરાવાય નહીં. પછી મેં મારી ચેનલ બનાવી હતી, ભાવ વાઘેલા કરીને છે કે નહીં, એ ચેનલ બનાવી હતી. અને પછી એમાં થોડીક સક્સેસ મળીને પછી મેં લોંગ વિડીયા શરૂ કર્યા. જો આવડું એવું સ્ટેન્ડમાં જીનુનું સ્ટેન્ડ છે. જીનુ મારી હોય ને ફોન પકડવા તો હેલું પડે. આ એક પંખો બારો કાઢ્યો છે, આમાં છે ને મેં જૂનો પંખો નાખી દીધો છે. આ નવો પંખો તો અહીંયા ઓલો કર્યો છે, તો આ લઈ જવાનો છે ગામડે. દાદા કહે કે જૂની નીકળી ગયેલી વસ્તુ અહીંયા લાવે છે.
પણ એમાં છે ને એવું છે, અહીંયા પછી આ પંખો હવે કાંઈ કામમાં આવશે નહીં. તો ગામડે આ પંખો છે સારો, પણ અહીંયા અમારે પતરામાં હાલતો નથી. મોટો પંખો પડે છે કે નહીં, અવાજ બહુ આવે વિમાન જેવો છે. ઘણી વાર મેં આગળ કીધું જ હતું પહેલાં, ખબર બંધ કરવો પડતો, તો એના લીધે હવે આને ગામડે લેતા જઈએ. એકદમ નવો જ પંખો છે આ, પણ મોટો પડે છે એવું થાય છે. જો મારે જીનું લેવા જવાનું છે અને એક માર્કેટમાં થોડુંક કામ છે, વસ્તુ મગાવી છે એ લાવવાની છે. પછી કાલ શનિવાર છે ને, તમારે ટાઈમ નહીં રહે, મેં કીધું અત્યારે લઈ આવું. હાલો લેતા આવી. હાલો અમારી બેનને લઈ લીધા છે અને હવે અમારે માર્કેટમાં જવાનું છે. કાજીનું આ ટેમ્પો કેટલો ઘાસે ગામડાનો. જો ગામડામાં એવા ટેમ્પા બહુ હોય. આપણે જવું છે ગામડે? હે, જવું છે ને? મજા આવે કા? મજા આવે. ફેમિલી જીનુને પેલા હું લેવા ગઈ ને લઈને સીધા અમે એને માર્કેટમાં લઈને વહી આવી. જો કપડાં કઈ બદલવા ઘરે જ આવીને તો મોડું થઈ જાય. ગાયત્રીમાં આવવાનું હતું ને તો ગાયત્રીમાં આવ્યા છે. અહીંયાથી અમારે એક વસ્તુ લઈ જવાની હતી, મંગાવેલી હોય કે નહીં તો લઈ જવી પડે. કે વસ્તુ તો લેવાની છે, પણ ટ્રાફિક ને એમ થાય કે વસ્તુ છે ને ઓલી બાજુ મળે, પણ મેં કીધું આ બાજુ મળીને તો જોઈ લઉં, એ સાઈડ જાવું નહીં ટ્રાફિકમાં. હા, એમાં એવું છે, અમારી બેનને એક ઠેસ લાગી ગઈ ને તે બેન પડી ગઈ ને તે આમ જો કપડાં ભરાઈ ગયા છે ધૂળ ધૂળ ને વાગ્યું એમ કે છે. વાગ્યું બટા, સોલાઈ ગયું, ઠેબુ આવ્યું ને તે મારી બેન લહરીને ગયા હેઠા. કાજીનું એવું છું. આમ જો વસંત બેન ને અહીંયા આવ્યા, અમારે બ્લાઉઝ થઈ ગયું હોય ને તો આમ લેવા આવ્યા છે, એને પાછી મેંગો સોડા લઈ આવ્યા. આ ખબર વગર ના લઈ આવ્યા, નહોતી લેવા જવાની.
અમે આ રટન છે તો ત્રણ ચાર તો સા ભરે ને કે ભાવ ન પીતા હોય કદાચ, એટલે છે ને સા બનાવ્યો.
સાય નહીં સોડાય નહોતી પીવાની, પણ આ છે ને ઓલા ખબર વગર છોકરાને મોકલ્યો હશે પીવાનું.
તો મેં કીધું હાલો.
મેં કીધું કાંઈ નહોતું, ખાલી લઈને વયું સાવાનું હતું સીધું.
હા બેન, હું જાઉં હો.
જો 5:30 તો થઈ ગયા અમારે.
આ તમારા સબસ્ક્રાઈબર છે હો પાછા.
હા, અમારે સબસ્ક્રાઈબર છે, પણ આના કાંઈ ખગા થાય ઈ કાંઈક સીવવાનું જ લેવા આવ્યા છે કા.
હા, સીવાનું લેવાય હો.
આ સીવે કે નહીં એટલે રસ્તામાં જીનું આ ભૂંગળા ફળી ગઈ ને તો કે મમ્મી મારા આને માથે હાલવું.
થઈ ગયું છે ને, તમે લઈ આવો વસંતને ફોન.
જો નીચે ઉતર જીનું, હાલો પડી જવાય બટા, હમણાં એક વાર તો પડી હતી. હાલ નીચે ઉતર હવે, હાથ પકડ મારો. ગયા ઘરે આવ્યા ને તે જો જીનુને આવીને કપડાં બદલી દીધા. અને હું બેન હું હવે છે ને ખાવાનું બનાવવાનું છે.
ઘરે જાવ.
રવિ મામાને એને ફોન કરવો પડશે, એ ખાવા આવવાના છે. દેવનો તો ફોન આવી ગયો, દેવ નહીં આવે, એને કઈક પ્રોગ્રામ હશે ત્યાં.
મમ્મા,
અને મને છે ને એમ કમેન્ટ હતી કે તમે પેલું શું કહેવાય એ ફેસબુકમાં શું કામ કરો છો તે પેમેન્ટ આવ્યું એમ. તો ફેસબુકમાં હું યુટ્યુબમાં ઇન્સ્ટામાં જે વિડીયો મૂકું છું ને એ સેમ વિડીયો ફેસબુકમાં મૂકું છું એમ.
હેપી તો તારા ઘર જઈએ આપણે.
બસ બીજું કાંઈ નહીં, એમાં બીજું કાંઈ કામ કરવાનું ન આવે.
હું આમ ઘર જાઉં.
હું સેમ વિડીયો ત્રણેય પ્લેટફોર્મ ઉપર એના અપલોડ કરું છું એમ.
હાલ પછી તારા ઘરે. ચપ્પલ તું હા.
યુટ્યુબમાં મૂકેલો, પછી ઇન્સ્ટામાં, ઇન્સ્ટામાંથી પછી ફેસબુકમાં, એવી રીતે એક જ વિડીયો રોજ એક વિડીયો મૂકું, યુટ્યુબ, ઇન્સ્ટા, ફેસબુક. જો દૂધ આવી ગયું છે, ફ્રીજમાં મૂકી દઉં ટાઢું કરવા.
આમાં છે ને મારે બટેટાનું શાક કરવાનું છે. એક ભાઈઓ આવવાના નથી, એને ફોન કર્યા હતા તો એ આવશે નહીં. તો અહીંયા ઠેઠ આવવું ખાવા, પાછું એના ઘરે જ આવવું. તો એ લગભગ ના પાડતા હતા. નાસ્તો કર્યો હોય કે નહીં, રાજી નાસ્તો કર્યો છે તો જરીક જ ખાવાનું બનાવવાનું છે. બટેકાનું શાક ને થોડીક ભાખરી કરી નાખું. મેં કીધું જીનું ખાવું હોય. ભૂખ લાગી છે પણ રાજ આવ્યા છે નહીં. હજી કીધું કે વાર લાગશે એમ કીધું. વાર લાગે એમ હતી ને? હે વેલા આવ્યો રાજ તો આવી જાય. મને કારુની ભૂખ લાગી છે.
ખાઈ લેવાય ને વેલા એક તો.
એ તમે એમ કહો છો કે પછી મને એકલા ખાવું ભાવતું નથી, વાટે ન રહ્યા છે કેમ? હું કામ ખાઈ દીધું એમ કે.
એમ.
હાલો ખાઈ લીધું. શું લાવ્યા મારી?
એ કઈ છે ને તારે વસ્તુ છે ઓલી બધી કપડાની ઓલો તો સામે નાખ્યું.
હા, સોનલબેન અહીંયા વસ્તુ મારી પડી હતી કે નહીં તો એ લાવ્યા છે. ડ્રેસ ફિટિંગ કર્યો ને આ ચાર્જિંગ.
એ બધું વધારાનું છે આમને. વધારાનું છે દુકાને
એવું. હાલો ખાઈ લેવી. બેન તો જમીન હુઈ ગયા જો મસ્ત.
શીનુબેન સુઈ ગયા ને.
રાજને બપોર ટિફિનના શાક વધ્યા છે, ચણાનું બટાકાનું લાવ્યા, દાળ લાવ્યા છે અને મેં ઘરે બટાકાનું શાક બનાવ્યું છે અને ભાખરી છે, દૂધ છે. હાલો ફેમિલી આવી જાઓ, મસ્ત ખાઈ લેવી. મને આજ ક્યારની ભૂખ લાગી છે બોલો, ખાઈ જ લેવું છે, ભૂખ જ લાગી છે.
આમે જવો ચાલુ છો. આમે જોવો
હા,
બીજો એના જવી લંબા.
ખાઈને ઊભા છે ને તે છે ને દાદાની આવી ગયા તો જેનું ના હારો હાર કા જેનું
બાને બતાવો.
ઈ રુદો હે રમો છો?
હજી રમી જવી આપણે. બાને બતાવી તો.
લ્યો.
જો અમે મારા બાનો ફોન આવ્યો છે.
ગેસનો બાટલો વહી ગયો હતો.
જોવો બાનો ફોન આવ્યો પાછળ. એ બા, બા, તમારા વિડીયો આવી ગયો.
તમે.
એ હામ રુદ્ર હામુ જો તો. એ રુદ્ર હામુ જો. રુદ્ર હામુ જો. એ રુદ્ર શું કહેશો? હું આને હની આને વાતો કરું તો તે બારે. કાલ આપણે દેશમાં જશે ફેમિલી, તો તમે લેજો, તમને ખબર ન હોય.